ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં હિન્દુ ધર્મ સેના ભરૂચના જિલ્લા પ્રમુખ પ્રયાગસિંહ વાસ્યા અધ્યક્ષ પદે ઉપસ્થિત રહ્યા હતા યાત્રામાં એકસો થી વધુ કાવડ યાત્રીઓ ભાગ લેશે જ્યારે પચીસ સ્વયં ટીમ યાત્રા માર્ગ ઉપર સેવા કાર્ય માટે તેનાત રહેશે જેથી ભક્તોને કોઈ અડચણ ન પડે યાત્રા મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આધ્યાત્મિક આનંદ સાંસ્કૃતિ સાથે જોડાણ તથા શાંતિ એકતા અને ભક્તિ ભાવનો સંદેશ

અમે સૌએ બે વર્ષ પહેલાં એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયાકાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો પરંતુ મહાદેવની દયાથી બે હજાર પચીસમાં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત તટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મમ્મદપુરા જંબુસર બાયપાસ ડેરોલ સમની તણછા આમોદ નહિ જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ પહોંચીશું તારીખ સવારે રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ બપોરે બાર કલાકે પહોંચશે આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ દવાની વ્યવસ્થા ફરફરાડીની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો યાત્રા યાત્રીઓના સેવામાં જોડાશે અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવ ના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું નમ્ર અર્થ કરું છું ભારત માતાજી કે વંદે માતરમ જય જય ગરવી ગુજરાત હર હર મહાદેવ